કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર દેશમાં 29મી મેથી 12મી જૂન સુધી કૃષિ સંકલ્પ અભિયાન યોજાશે. ભૂપેન્દ્ર પટેલ આ અભિયાનનો પ્રારંભ આણંદ કૃષિ યુનિવર્સિટીથી કરાવ્યો હતો. તો આ અભિયાન અંતર્ગત પ્રદેશના 235 તાલુકાઓના 2951 ક્લસ્ટર થકી 3.5 લાખથી વધુ ખેડૂતો સુધી સીધા પહોંચવાનું વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે.
ડીએપી કીટ તેઓને અત્રે અર્પણ થશે. જોરદાર તાળીઓ સાથે સરકારશ્રીની મંત્રી સાહેબ શ્રી, આપ સ્વાગત અભિવાદન.
આણંદ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો, કૃષિ તજજ્ઞ, કૃષિ વિભાગના અધિકારીઓ તેમજ સ્થાનિક પ્રગતિશીલ ખેડૂતો ગામડે ગામડે ફરી અને ખેડૂતોની મુલાકાત કરશે.
યોજના અંતર્ગત નેનો ડીએપી કીટ તે છે ત્યારે સ્વીકારવા માટે
આ મુલાકાત દરમિયાન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ, આધુનિક અને જલવાયુ પરિવર્તન અનુરૂપ ખેત પદ્ધતિ, નવા સંશોધિત બિયારણો, nano fertiliser, soil health કાર્ડના ઉપયોગ ઉપરાંત જરૂરિયાત પૂરતો જ ખાતરનો ઉપયોગ કરવા મુદ્દે પણ માહિતગાર કરવામાં આવશે.
ડીએપી કીટ તેઓને અત્રે અર્પણ થશે. જોરદાર તાળીઓ સાથે સરકારશ્રીની મંત્રી સાહેબ શ્રી, આપ સ્વાગત અભિવાદન. યોજના અંતર્ગત.
વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન રૂપે ભારતભરમાં આજથી શરૂ થઈ રહ્યું છે. આ અભિયાનમાં ખેડૂતોને ઘેર બેઠા કૃષિ તજજ્ઞો અને વૈજ્ઞાનિકો અદ્યતન ખેતીની ટેકનિક અને વાવેતરથી લઈને વેચાણ સુધીની સમજ આપવાના છે.